સુરતના ઈચ્છાપોર પોલીસ મથકે એક જ સોસાયટીમાં રહેતા ત્રણ શખ્સોની ધરપકડ કરી છે, જેઓ ચોત્રીસ વર્ષીય મહિલાને અશ્લીલ હરકતો અને છેડછાડ કરી હેરાન કરી રહ્યા હતા. એટલું જ નહીં, મહિલાને કહેતા કે "તેરે કો નૌકરી કરને કી ક્યા જરૂરત હૈ, હમ બેઠે હૈ ના" જેવા ડાયલોગ મારી છેડતી કરતા હતા.
ઈચ્છાપોર પોલીસે એક મહિલા સાથે અશ્લીલ હરકત અને છેડછાડના આરોપમાં ત્રણ શખ્સોની ધરપકડ કરી છે. આરોપીઓ મહિલાની જ સોસાયટીમાં રહેતા હતા અને તેમણે સતત હેરાનગતિ, અશ્લીલ ફોન કોલ્સ અને અભદ્ર ઇશારાઓ દ્વારા મહિલાને ત્રાસ આપ્યો હોવાના ફરિયાદ મુજબ કાર્યવાહી કરવામાં આવી છે. ઈચ્છાપોર પોલીસ મથક હદમાં રહેતી ચોત્રીસ વર્ષ મહિલા ઘરે એકલી રહે છે. તે જ સોસાયટીમાં રહેતા ત્રણ યુવકો તેને હેરાન કરતા હતા. આરોપી મોહન સુમલા સંગડાએ રાત્રે મહિલાને ફોન કરી અશ્લીલ ભાષામાં કહ્યું, "જો તને પતિની જરૂર હોય તો મને કહેજે, હું આવી જઈશ." બીજે દિવસે સવારે બે અન્ય આરોપીઓ ઉત્તમકુમાર મંડલ અને રાજકુમાર વાસુકી સિંઘ સોસાયટી ગેટ પર ઊભા રહી મહિલાને ટોણા મારતા કહ્યું, "નોકરી કરવાની શું જરૂર છે, અમે બેઠા છીએ ને." ત્યારબાદ અભદ્ર ઇશારા કર્યા. સાંજે ફરીથી ત્રણેય આરોપીઓ સોસાયટીના ગેટ પર જમા થયા અને મહિલાને જોઈ અશ્લીલ ભાષામાં કહ્યું, "મેડમ, પતિની જરૂર હોય તો અમને કહેજો, અમે બેઠા છીએ." સાથે ફરીથી અભદ્ર ઇશારા કર્યા. ત્રાસી ગયેલી મહિલા ઈચ્છાપોર પોલીસ મથકમાં ફરિયાદ કરી. પોલીસે તાત્કાલિક ત્રણેયની ધરપકડ કરી. આરોપીઓને મોહનભાઈ સુમલાભાઈ સંગાડા, ઉત્તમકુમાર અજીતકુમાર મંડલ અને રાજકુમાર ઉર્ફે રાજા વાસુકી સિંહ તરીકે ઓળખવામાં આવ્યા છે. પોલીસે તેમના પર છેડછાડ અને હેરાનગતિનો ગુનો દાખલ કર્યો છે.